જાંબુઘોડા ભાજપ મંડળ દ્વારા બિહાર વિધાનસભા ચૂંટણીમાં NDAના વિજયની ભવ્ય ઉજવણી. જાંબુઘોડા ભારતીય જનતા પાર્ટી જાંબુઘોડા મંડળ દ્વારા આજે જાંબુઘોડા ખાતે બિહાર વિધાનસભા ચૂંટણી બે હજાર પચીસમાં રાષ્ટ્રીય લોકતાંત્રિક ગઠબંધનને મળેલી ઐતિહાસિક વિજયની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ વિજયના ઉત્સાહમાં સૌ પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ એકઠા થઈને ફટાકડા ફોડી અને જયઘોષ સાથે પોતાની ખુશી વ્યક્ત કરી હતી. આ વિજય વિજય થયેલા એનડીએમાં ઉજવણીમાં પંચમહાલ જિલ્લા ભાજપના પ્રમુખ મયંકકુમાર દેસાઈ વિશેષ રૂપે સહભાગી થયા હતા. તેમને કાર્યકર્તાઓના ઉત્સાહમાં જોડાઈને તમામને મોઢું મીઠું કરાવ્યું હતું. આ ઐતિહાસિક જીત બદલ તેમને સૌ કાર્યકર્તાઓને હૃદયપૂર્વક અભિનંદન પાઠવ્યા હતા અને તેમની મહેનતને બિરદાવી હતી. આ વિજયથી સમગ્ર જાંબુઘોડા મંડળના કાર્યકર્તાઓમાં નવો જોશ અને ઉમંગ જોવા મળ્યો હતો.